બનાસકાંઠાના દિયોદરમાં ઢોલ સાથે ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું છે. નર્મદા વિભાગનું ચાંગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરવાની માંગ સાથે કર્યું વિરોધ પ્રદર્શન. દિયોદરના ચાંગા પમ્પિંગ સ્ટેશનથી ખેડૂતોને મળે છે પાણી. પમ્પિંગ સ્ટેશનથી અત્યારે ખેડૂતોને પાણી આપવાનું બંધ કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. નર્મદાનું પાણી બંધ કરતા ખેડૂતોને પોતાના પાકમાં નુકસાની જવાની શક્યતા સેવાઈ રહી છે. ખેડૂતોએ પમ્પિંગ સ્ટેશન શરૂ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું છે. ખેડૂતોની માંગ પૂરી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
પમ્પિંગ સ્ટેશન બંધ કર્યું છે, અમારી બાજરી બળેલી છે, એના અનુસંધાને અત્યારે અમે આવેલા છે. સાહેબશ્રીને રજૂઆત કરી છે, આવેદનપત્ર પણ ઉલ્લેખ કરેલો છે કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી, 5 કે 6 પંપ ચાલુ કરી અને તળાવમાં અને સુજલામ સુફલામમાં પાણી નાખે એના માટે રજૂઆત કરી છે. સાહેબશ્રીને કીધું છે કે તાત્કાલિક અમને આનો જવાબ મળવો જોઈએ અને ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ થવું જોઈએ. એની અંદર એવો પણ ઉલ્લેખ કર્યો છે કે અમારું ચોગા પમ્પિંગ તાત્કાલિક ચાલુ નહીં થાય તો અમારા ખેડૂતો નિર્ણય લેશે અને ચોગા પમ્પિંગ સ્ટેશને ધરણા કરશે અને આંદોલન કરશે. એટલે સરકાર શ્રી કાન ખોલીને સાંભળી લે કે તાત્કાલિક ચોગા પમ્પિંગ
મારે પોણીની જરૂર છે અને આ પોણેદાર નેતા છે એને કીધું હતું કે તમારે સુજલામ સુફલામમાં પોણી ચાલુ રહેશે. હાલ જે પોણીદાર નેતા છે એ ચૂપાઈ ગયા છે, કારણ કે એને વિધાનસભામાં બેવા નથી હાલતા કે કોઈ ખેડૂતોથી બીએ છે કે કોઈ બીજી કોઈ કારણથી બીએ છે, એ કોઈ પણ ઉલ્લેખ કરતા નથી. અને બધા છે નેતા એકબીજાને ચૂપચાપ રાખે છે. તો હાલની બેઠેલી સરકાર છે એ કોણ ખોલીને સાંભળી લે કે જો અમારે સુજલામ સુફલામમાં પાણી ન આલ્યો તો અમે આંદોલન કરશો અને એની તમામ જવાબદારી સરકારની રહેશે.